બોલીએ શબ્દ કો હાથ ન પાઉં, એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એક બાત કહન કી એક કહન કી નાય, ફૂકે અગ્નિ પ્રજળે અને ફૂકે દીપ બુજાય. એવી જ્યારે વાત છે, અમારી વાતો, અમારા ગીતો, અમારા દુહાઓ, અમારી કવિતાઓ એ જ સાંભળી શકે જેના ઉજળા સંસ્કાર હોય અને જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો ન હોય, કોઈનો ન હોય, એની પાસે કોઈ દી બેહતા નહીં ને એની હારે મિત્રતા ન કરતા ભલા માણસ. અમુકની પાસે રહેવું જ નહીં. લીમડા હેઠે જઈને લીમડા સામે વાતો કરવી તમ તમારે. હા, અહીંયા તો ઠાકર બેઠો છે, ન્યા જાવું, લીમડા સામે વાતો કરવી તમારે, વડલે જઈને બેહવું. પણ કરોડ રૂપિયા વાળો હોય ને ગબી જેવા મોઢા કરીને બેઠો, એનાથી છેટા રહેજો, હાડા ત્રણ દી પનોતી નહીં જાય. એવા પાસે ન જાવ, મર્દની પાસે બેહવું. મર્દોનો આ દેશ મર્દોનો છે, સંતોનો છે, સુરાઓનો છે, ભક્તોનો. મર્દા એટલે શું કે આ નીકળી ગયા તરવાર લઈને માર નાખ્યા બે ત્રણ ને, ઈ જ નહીં ખાલી વખત આવે ત્યારે વસ્તુ જુદી છે. એ તો કોઈ પણ વસ્તુમાં પોતાનું કુટુંબ, પોતાનો પરિવાર, કુટુંબ ભેળું રહેતું હોય, કુટુંબ વિખાઈ જાય એમ હોય કે ગામ વિખાઈ જાય એમ હોય, એને ભેળું જોડવા સારું થઈને માર ખાઈ લે અને એક કરીને બતાવે ને આખા કુટુંબને ગમે એમ થઈ જાય. કુટુંબની વાત છે, એ કુટુંબની પોતાની વડીલોની માર ખાઈને ભેળા રાખે, નોખા ન પડવા દે ને, આને બહુ મોટો સુરવીર કહેવાય ભલા માણસ. એ પણ એક મોટી સુરવીરતા છે, એ કઈ નાની વસ્તુ નથી. હા, એટલે એ એવી વાત છે, ગણ કર્યા ગોખા કરે ને અવગણ ભૂલી જાય કાગા, ઈ તો કહેવાય મોટા મનના માનવી. એવા મોટા માણસો વિચારોના જે મોટા હોય ને પહે બેહવું. બાકી કમતિયાને લાખો કરો ને એક દીની ઉણપ થાય પછી ભવના ભૂલી જાય કરિયલ ગણને કાગડા. અમુકને તમે આખી જિંદગી એનું રાખો, આખી જિંદગી રાખો, જે જોઈએ કયો, પૈસા તો કે હાલે, ગાડી તો કે હાલે, ફલાણું તો કે હાલે, એકવાર તમને દઈ નો હગો, આજ નહીં આપું, બારો નિહર્યા ભેળો કે આની પેઢીઓ જ આવી છે, પણ તારી પેઢીઓ પૂરી થઈ ગયો હતો સારું હતું. એવા એનાથી છેટું રહેવું. હા, એટલે ઘણા માણસો છે ને બાથરૂમના સંપલ જેવા હોય, ઘાય જ નહીં દાદા, હળી જાય, પટિયું નીકળી જાય, પણ ઘાય તો નહીં જ. ઘણા માણસો એવા છે, એના જેવા જ હોય એને ઘા. હા, ઘણા છે ને શાક માર્કેટના શાક માર્કેટના ઢોર જેવા હોય, એને વરસાદ આરે કઈ લેવા દેવા જ ન હોય, હળેલ બટેટા રીંગણા મળી જાય એટલે ખાવાની મોજ. એ તો આ વગડામાં સરતી હોય ગાયું, એને માવડીઓને ખબર હોય કે બે ગાજે અને આમ ઊંચા પૂંછડા લઈને આળપે ને એની મોજ આવે, એને ખબર હોય. શાક બકાલા માર્કેટમાં રહેવા વાળા ઢોરને મેં હારે લેવા દે, આ ક્યાંથી આવ્યો, એને ખબર નથી કે આ મે વરહે ત્યારે શાકભાજી આવે છે, એ એને ખબર ન હોય. ઘણા માણસ છે ને ખાંડના ડબલા જેવા હોય, ઈ માતા માવડીઓને ખબર હોય. ખાંડના ડબલા જેવા શું કામ ખબર લાગે, મીઠા મીઠા, અંદર બાકસ પીડી હોય, ભડકો કરે તઈ ખબર પડે.
ખાંડના ડબલામાં બાકસ હોય, ગામડામાં માવડી હોય ને એ રાખે. હવે તો બધું ઘણું બધું ઓલું ટક દઈને હળગાવાનું આવી ગયું. મને હમણાં કોક કહેતું હતું, ભલે આપણે ગમે એટલો સૂલો હંધરુકી ગમે એટલું કરી, પણ બેનું જેવું હળગાવતા ન આવડે કોઈને. એટલે સૂલો હળગાવતા ન આવડે એમ. પણ નારી શક્તિ છે. આ તો ઘરનો ડાયરો એટલે આનંદ કરાવું છું. હા હા, આપણા માવડી તો એટલા કામ કરે છે. એ સરસ ઢોરના કામ કરે ને ખેતરના કામે કરે ને મહેમાન આવે એટલે આમ રોટલા ને શાક ને એ બધી ખબર પડી જાય. હવે અમારે ફરવાનું બહુ, અમે કોઈને ઘરે જઈને જમીન તો અમે કહી દઈએ આ ઘેરે મહેમાન કેવા આવતા હશે, આવતા હશે કે નહીં આવતા હોય, ખબર પડી જાય. વળોટ જમાડવું કેમ કઈ બધું અમુક ને બધી વ્યવસ્થા આડાવડી થઈ જાય. ખબર પડે કે આ કોઈ દી આવતા નથી, ભૂલમાં આપણને બોલાવાઈ ગયા છે. મહેમાનોને માનવી ખવરાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે, મારો ઠાકર રાજી થાય. હા હા, ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર, ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. મિત્ર નહીં કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. હા, એને એને શું જીવતર હારે લેવા દેવા હોય. અને ગમે તે વસો ગામડે અને સાહિત્ય વસો શેર, પણ દોલત વગરનું દુનિયામાં જીવન ખારું ઝેર હો. આ કમાઈ લેજો યુવા ધન, તમને કહું છું, સમય મળ્યો હોય ને તો કમાઈ લેવું, મહેનત કરી લેવી. ઘણા કે પૈસા વા જોડામાં, ઈનો એ બપોર પછી કેતો હોય બે હજાર લાવી ની જરાક હોય તો લે, કેતો તો ને પૈસા વા જોડોમાં હોય તો આવા ધર્મ કાર્યમાં દેવા થાય, વાપરવા થાય. તમારી તાકાત તો એટલું કમાઈ લેજો. આપણા ઉપર ઋણ હોય છે, જ્યાં જન્મા એ કુટુંબનું ઋણ હોય છે, પરિવારનું, મા બાપનું, ગુરુનું ઋણ હોય, આ ધરતીનું ઋણ હોય, ધર્મનું ઋણ હોય. એ ઋણમાંથી મુક્ત થાય ને તો જ માણસ કહેવાય. મને કોકે પૂછ્યું તું કે માણસ મરે તો માણસ થતું હોય છે કે બીજું? કે મેં કીધું માણસ મરે તો માણસ જ થાય. મને કે શાસ્ત્રોમાં છે કે ફલાણો મેર્યો ના અવતાર. મેં કીધું પણ એમાં ચોખ્ખું છે, માણસ મરે તો માણસ થાય. માણસ જન્મે તો એ માણસ જન્મે છે, મોટો જેમ થતો જાય એમ પાછા બદલતો જાય. ઘણા રૂપ લે, કોઈ શીતળામાનું વાહન બની જાય, હા, કોઈ કાત્યાયનીમાનું વાહન બની જાય, એવું કોઈ લક્ષ્મીનું વાહન બની જાય. આ બધા જુદા. એ તો પછી પછી તમારે ગોતવા જ હોય કયું વાહન કોનું, ઈ મને ખબર છે. એટલે મરવા ટાણે છેલ્લે છેલ્લે તો પછી શીતળામાનું વાહન હોય આવ, પછી માણસ ક્યાંથી થાય? હા, એટલે કહેવાનો અર્થ મારો, માણસ મરે તો માણસ થાય, પણ મરવા ટાણે જનાવર જેવો થઈ ગયો હોય પછી માણસ ક્યાંથી થાય? હા, ઈ નો થાય. એટલા માટેની આ કથાઓ છે. એટલે જય હો. અને દાદો હનુમાન બેઠો છે, જાગતો દેવ છે. આમ આમ બે હામે આમ પગે લાગો ને તમે, હામાં બેહીને હનુમાનજી હામી બરાબર નજર રાખીને દર્શન કરતા કરતા હૈયામાં વાઇબ્રેશન આવે એવો ભૂરિયો બાપો અહીંયા બેઠો છે એ હનુમાન. અને હોય ચારણ જોગમાયાની કૃપા થઈ હોય, એક એક ભોળા, એક એવા દેવતાય ભરવાડ, દેવતાય હોય તો જ માં આવે હો ભાઈ. લક્ષ્મણ બાપા એટલે દેવતાય હોય, ભલે આપણે એમને ભોળા કહી, પણ આ અમુક જીવો ઉતરેલા દેવતાઓ છે એ અહીંયા સૃષ્ટિમાંથી આવ્યા હોય તો જ હનુમાન આવે. અને એ એ હનુમાન છે એટલે મારો જ લખેલો એક ચરસરી છંદ છે. હું ગીરમાં ભેહું સારતો ત્યારે મેં ચરસરી છંદ હનુમાનજી મહારાજનો લખેલો, એની એકાદ બે કડી ગાવ અહીંયાથી. એટલે જય જ્ઞાન ભૈદાન ભગત મગત લગત ધ્યાન ખાન પાન શાન બાન જગત માન પામે. જય જ્ઞાન ભૈદાન ભગત મગત લગત ધ્યાન ખાન પાન શાન બાન જગત માન પામે. ગગન લગન કીર્ત દાય લગન મગન મગન થાય બલ બડાય સુખ સહાય ભલ ભલાઈ જામે. હવે આ ભાગત જગ ભૂત ભૂત તપતા જગ ફાળ ટૂટ પવન સૂત રામદૂત બલ અકૂટ ન્યારા. જય જય હનુમાન વીર, હનુમાન વીર, જય જય હનુમાન વીર, સુત સમીર વડ ખમીર, અતિ અમીર ભજન પીર, હરન પીર પ્યારા. જય ભુરિયા બાપા, જય ભુરિયા બાપા. અરે હા, જય હો. શંકર ત્રણ રુદ્ર રાજ ગણ સમાજ શીર્ષ તાજ તરન પરમ જગત તાજ રાજપાજ માપે આદિ બ્રહ્મચર્ય પાલ કાલન કો મહાકાલ અંજની સુતવાલ બાલ ફાલ જાલ કાપે. બચપન में જય સલંગ ગ્રહયો ભર પતંગ જનની ઉમંગ અંગ રંગ રંગ ગ્યારા. એ જય જય હનુમાન વીર, સુત સમીર વડ ખમીર, અતિ અમીર ભજન પીર, હરન પીર પ્યારા પ્યારા. ખમા ખમા હવજડાવ. હવે હા, જય હો. પણ ખમકારામાં ખીમોયના અરે ખમકારામાં ખીમોયના અને અમાણે લખમણ લખમણ બાપાનો જોને હાથ પણ આવ્યા આવ્યા હનુમાન આ એવો તો ફડકારે પોલાર પરમાં. બાપો બાપો.
હા, આયા ગામમાંથી, આજુબાજુમાંથી, ક્યાં ક્યાંથી મહેમાનો ઠેઠ નજર પડે ત્યાં સુધી આપ બેઠા. ભાગવતનો ખોળો છે, ભગત પરિવારના આમંત્રણને માન આપીને આપ આવ્યા છો. અહીંયા આપ આપો એ આપનો આ આ આ જે કાંઈ છે એ આપનો પ્રેમ છે, ભાવ છે, બધા આપશે આપવાવાળા. પણ ન આપે ને સારી રીતે સાંભળે ને એ પણ યજ્ઞમાં એક આહુતિ છે. આ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ છે નહીં, આ એક ધર્મનો યજ્ઞ ચાલે છે, જ્ઞાન યજ્ઞ ચાલે છે. ભગવાન ભાગવત સાહેબ કૃષ્ણ કનૈયો અને એનો એનું ગુણાનુવાદ જ્યાં થતો હોય, ગુણગાન જે થતું હોય ભાગવતનું, સાહેબ શું જોઈએ? આ કણે કણ આજ પોલાર પરનો ખમકારા કરતો હોય છે. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ, શ્યામ તન શ્યામ ધન શ્યામ હે હમારો મન, આઠો પોરો ઓધવ હમ શ્યામ હી સો કામ હે ને શ્યામ હી શ્યામ જીએ શ્યામ દ્વિના નહીં તીએ, આંધે કિસી લાકરી આધાર શ્યામ નામ હે, શ્યામ શ્યામ મતિ શ્યામ ગતિ શ્યામ હી હે પ્રાણપતિ, શ્યામ સુખ સુખદાઈ જો ભલાઈ શોભા ધામ હે. ઓધવ તુમ ભઈએ બોરે પાણી લેકે આયે દોરે, જોગ કહાં રાખે જહાં રોમ રોમ શ્યામ હે. એ રોમ રોમ શ્યામ એનું જ્યાં ગુણગાન થતું હોય, આ યજ્ઞમાં તમે સારી રીતે આ પ્રોગ્રામને ઠેઠ છેલ્લે સુધી ઊભા ત્યાં સુધી બધાય સારી રીતે સાંભળો ને તો યજ્ઞમાં તમારી એક આહુતિ છે. આજે હળાહળ કળિયુગમાં બહુ જરૂરી છે. એમાંય ખાસ સનાતન ધર્મને આજે ન કરવાની વાતો, ન બોલવાવાળા બોલે અને ન બોલવાનું ભાગવત ઉપર, રામાયણ ઉપર ઘણું બધું થઈ રહ્યું છે. મુદ્દો એટલો છે કે આપણે આપણા બાળકો સુધી સાચું નહીં પુગાડી તો ડુપ્લિકેટ અપલોડ થઈ ગયું છે ઓલરેડી પહેલેથી જ. ભાગવત, રામાયણ, મહાભારત બધું થઈ ગયું છે. એટલે એના માટે આપણે અટાણે બે ફાટા પડ્યા છે. હું અહીંથી જાહેરમાં કહું છું, બે ફાટા પડ્યા છે યુવાધનના, બે ફાટા. એક ફાટો એવો છે જેને એમ છે કે મારે મારા બાપ દાદાના સંસ્કારને સાચવવા છે, કંઈક આગળ આવવું છે, કંઈક કુળ ઉજળું કરવું, મારા ઠાકરની પૂજા કરવી, મારી માની જોગ.